નવરાત્રી પર્વને લઈ રામપુરા પોલીસ લાઇન ખાતે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પરિવાર સાથે આરતી કરી હતી. પોલીસ પરિવાર સાથે પોલીસ કમિશનરે પત્ની સાથે ગરબા લીધા. રામપુર પોલીસ લાઇન ખાતે પોલીસ કર્મચારી, પોલીસના પરિવાર દ્વારા ગરબાનું આયોજન કરાયું હતું. ડીસીપી, એસીપી, પીઆઈ સહિત અધિકારીઓ પણ ગરબે ઘૂમ્યા. પોલીસ ગરબામાં બંદોબસ્ત પણ રહી પરિવાર ગરબાની રમઝટ માણી તહેવારની ઉજવણી કરાઈ રહી છે. રામપુર પોલીસ લાઇન ખાતે બસો પોલીસ પરિવાર દ્વારા ગરબા રમાઈ રહ્યા છે.
નોરતાના શુભ દિવસે હું ਆਪਣੇ પરિવાર સાથે, અમારા પોલીસ પરિવાર જો રામપુરા અમારી પોલીસ લાઈન છે, જ્યાં એકસો છન્નું જેટલા અમારા પરિવાર રહે છે, એના જો નાના બાળકો અને દીકરીઓ અને બહેનો ભાઈઓ સાથે જો અમે લોકો આરતી કરી અને એના અત્યારે જો બધા ગરબા માટે ખૂબ સરસ મજાના અહીંયા આયોજન આ લોકો કરે છે અને બધા લોકો કન્ટ્રીબ્યુટ કરે છે, દરરોજ સાથે જમવાનું, ગરબા કરવાના, માતાજીની આરાધના કરવાના. તો અમે લોકોને બી ખુશી થાય છે કે હું પરિવાર સાથે આપણા પરિવારમાં ના સાથે લોકોના સાથે જો આપના એન્જોય કરવા માટે આવ્યા છીએ. મારી માતા રાની સે જો વિનંતી પણ છે કે અમારા પોલીસ પરિવારના તમામ સભ્યો ઉપર ખૂબ એની કૃપા રહે, બધા સ્વસ્થ રહે, નિરોગી રહે અને આપણે surat શહેરને ખૂબ સેવા લોકો કરતા રહે અને surat શહેરને ખૂબ સેફ અને સિક્યોર રાખે એવી માતાજી સામે વિનંતી પણ કરીએ છીએ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.